સુંદર વાત કહી છે ને, સ્વપ્ને કો અપના સમજે તું રેત કે મહેલ બનાય. આ સંસાર સ્વપ્ન જ છે, ખોટો નથી સંસાર, મિથ્યા છે અને સ્વપ્ન જેવો જ છે. ગઈકાલનો દિવસ આપણો જે ગયો, આજે આપણે એના વિશે વિચારીએ તો સ્વપ્ન જ લાગે. આજે આપણે ગમે એટલો પ્રયત્ન કરીએ, ગઈકાલ જેવું કાંઈ થવાનું નથી, ગઈકાલ જેવું જીવાવાનું નથી, ગઈકાલ જેવું કોઈ પણ સંયોગ, કોઈ પણ પરિસ્થિતિ ફરીથી ઊભી થવાની નથી. એટલે આ સ્વપ્ન જ છે. અને તે છતાંય આપણે શું કરીએ છીએ? રેતીના મહેલ, એટલા બધા મહેલ, એટલા બધા મહેલ આપણે બનાવીએ છીએ. આ મળે, આ મળે, આ મળે, આ કરી લઉં, આ પ્રાપ્ત કરી લઉં, તે પ્રાપ્ત કરી લઉં, પરંતુ કંઈ મળવાનું નથી. અને એટલા માટે સંતો શું કહે છે, ગોસ્વામીજી મહારાજ શું કહે છે કે નામ કે પેડ કી છાવ તલે તું કર લે કછું વિશ્રામ. કે હવે બહુ દોડ્યા, બહુ દોડ્યા, આ મન, આ મનુ કાકાને જરાય જપ નથી, શાંતિ નથી, દોડ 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 કરે છે. આ એના પછી આ, આના પછી આના પછી આ, એક પૂરું થાય ને બીજું તૈયાર જ હોય, પરંતુ આરામ ક્યાં છે, વિશ્રામ ક્યાં છે? નિદ્રા એ કોઈ આરામ કે વિશ્રામ નથી, એ પણ આપણા માટે બસ એક સાયકલ થઈ ગઈ છે. જેમ 500-600 કિલોમીટર ચાલીને ગાડીને રેસ્ટ આપવો પડે ને, એવી રીતે આ ગાડીને આપણે બસ રાત થતા રેસ્ટ આપી દઈએ છીએ. પણ વિશ્રામમાં પણ જાગૃતિ, કે હું અહીંયા સંસારથી બ્રેક લઈને વિશ્રામ કરું છું, એ જાગૃતિ ક્યારે આવે? જ્યારે છાયા નામરૂપી વૃક્ષની હોય ત્યારે. એટલે ભગવાનના નામનું સ્મરણ કરીશું તો આપોઆપ હૃદયમાં આરામ, આપોઆપ વિશ્રામની અનુભૂતિ થશે. અને આજે સંસારના થાકના કારણે આપણે ભજન નથી કરી શકતા ને, એ થાકની જરા પણ અનુભૂતિ નહીં થાય. નામમાં એ શક્તિ છે જે આપણને ચાર્જ કરી દે છે. એટલે નિરંતર સ્મરણ કરો, નિત્ય સ્મરણ. સ્મરણ કરવાથી શું થાય? ગોસ્વામીજી મહારાજ કહે છે, ભાઈ કુભાઈ અનખાલસહુ નામ જપત મંગલ દિશી દશહુ. હંમેશા મંગલ થાય. સ્મરણ ભક્તિને શ્રેષ્ઠ માનવાનું કારણ કે આપણે અગાઉ પણ કથા જો તમે ધ્યાનપૂર્વક સાંભળી હશે તો હું જ કથામાં કહેતી કે શ્રવણ ભક્તિ એ શ્રેષ્ઠ ભક્તિ છે, પરંતુ કેવું છે કે ધીરે ધીરે અનુભવ થાય એમ એમ ખબર પડે. હવે હું માનું છું કે સ્મરણ ભક્તિ શ્રેષ્ઠ છે, કેમ કે શ્રવણ માટે તમારે આટલો સમય ફાળવવો પડશે, પરંતુ સ્મરણ માટે ભાવથી કરો, કુભાવથી કરો, આળસથી કરો, આનંદથી કરો. પહેલા બગાસા આવે તો રામ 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 કહેતા શીખવતા, છીંક આવે તો રામ રામ કહેતા, માતાજીનું નામ લેતા શીખવતા. હવે બ્લેસ you, છીંકમાં શું આશીર્વાદ આપો છો એ તો ભગવાન જ જાણે, આ ક્યાંથી શોધી લાવ્યા. પ્રભુનું નામ દરેક પરિસ્થિતિમાં લેવું એ આપણને વ્યવહારમાં શીખવવામાં આવ્યું છે. કોઈને મળીએ તો આપણે રામ રામ કહેતા, છૂટા પડીએ તો રામ રામ કહેતા, હવે હાય હાય કરીએ છીએ. જરૂરી છે રામ નામ લેવું. તમે ગુસ્સામાં કોઈને મળવા ગયા હોય ને રામ રામ એમ કહી દો એટલે એમ સામેવાળાને એમ થાય કે હવે રામ જ કહ્યું છે તો રામ જેવા જ થઈ જઈએ, રાવણ જેવું કામ નથી કરવું. જે નામ આરામ આપે છે, જે નામ ક્રોધને પણ શાંત કરે છે, એ નામને પ્રણામ કરી ભગવાન શ્રી રામના ચરણોમાં વંદન કરતા ગોસ્વામીજી મહારાજ આ રામ કથાને વંદન કરે છે. આ રામચરિત્ર માનસ જે ગોસ્વામીજી મહારાજે લખ્યું છે એની આમ મૂળ રચના ભગવાન મહાદેવે કરી છે. ભગવાન મહાદેવની કૃપાથી ગોસ્વામીજી મહારાજને આ રામચરિત માનસની પ્રાપ્તિ થાય અને ગોસ્વામીજી મહારાજ પોતાની ભાષામાં, ને કેવી ભાષા છે આ? બહુ સહેલી ભાષા છે, મીઠી ભાષા છે. આ બધી ભાષામાં રામચરિત્ર માનસ લખે અને ત્યારે રામાયણની જ્યારે વાત કરે, કથાની વાત કરે, તો ગોસ્વામીજી મહારાજ કહે છે, શું કહે છે? શ્રોતા વક્તા જ્ઞાન નિધિ કથા રામ કે ગૂઢ, કિમિ સમજો મેં જીવ જડ કલિમલ ગ્રસિત વિભૂઢ. શું જોઈએ આમાં? તો કહે શ્રોતા વક્તા જ્ઞાન નિધિ, બંને જ્ઞાની હોવા જોઈએ. હવે જ્ઞાની કેવા? પહેલી વાર કથા સાંભળવા બેઠા હોઈએ તો જ્ઞાન તો આવે નહીં, તો તે સમયે શરણાગતિ જોઈએ કે વક્તા જે કહે એ સ્વીકારીએ. સ્વીકાર કરીને મંથન કરીશું અને સાર ગઈકાલે વાત કરી હતી ને, તો જ્ઞાની બનીશું. સારને ગ્રહણ કરવાથી જ્ઞાની બનાશે. એટલે આ કથા કેવી છે? ગૂઢ. શ્રોતા વક્તા જ્ઞાન નિધિ કથા રામ કે ગૂઢ. ગૂઢ કથા છે. આને માત્ર ભગવાન શ્રી રામનું જીવન ન સમજો. રામ કથામાં માત્ર રામની કથા નથી, પરંતુ જીવનમાં આરામની કથા છે. આ બરાબર દોડતા જીવનમાં ક્યાં આરામ મળી જાય?
કથા પહેલાની જે આ બધી ચર્ચાઓ છે, કથાને વંદન, નામને વંદન, રામને વંદન, ત્યાં સુધી કે ગોસ્વામીજી મહારાજ અવધપુરીને વંદન કરે, સરયુ મૈયાને વંદન કરે, મહારાણી કૌશલ્યા, સુમિત્રા, કૈકઈ, લક્ષ્મણજી, ભરતજી, શત્રુઘ્નજી, જાનકીજી, સમગ્ર અયોધ્યાવાસીઓ, અયોધ્યાની રજ, એ નિષાદ રાજ, એ હનુમાનજી, બધાને વંદન કરે છે. પહેલી શરણાગતિ. ગોસ્વામીજી મહારાજ કહે છે, નથી આવડતું, નથી સમજ પડતી તો શરણાગતિ સ્વીકારો. જેમ બાલ મંદિરમાં બાળકને મૂકીએ ને ABCD નો એ શીખવવાનો હોય તો એને ખબર જ નથી કે એ શું છે, એને ખબર જ નથી કે કક્કો શું છે, ક કોને કહેવાય, કનો અર્થ શું થાય, એને ખબર જ નથી. પરંતુ જ્યારે શિક્ષક એને કહે કે આ ગૂંટવાનો ને બોલવાનું ક, કમળનો ક, ત્યાં બાળક શરણાગતિ લઈ લે છે અને એ ગૂંટ્યા જ કરે છે. એ કમળનો ક ગૂંટ્યા જ કરે છે ને અંતે જ્યારે આવડી જાય તો એ કના કેટલા અર્થ નીકળે છે. કથી એ કમળ કહે છે, કબૂતર કહે છે, કથી એ કર્મ કહે છે, કથી કાયા કહે છે. એ કથી કેટલા શબ્દો એ પછી શીખે છે, પણ ક્યારે? શરણાગતિ સ્વીકારી ત્યારે. એ સમયે જો બાળક જીદ કરે કે પહેલા તમે મને ક નો પૂરો અર્થ સમજાવી દો પછી હું ક શીખું, તો સંભવ જ નથી એ ક શીખી શકે. એટલે જ્યારે પહેલી વાર કથા સાંભળીએ અથવા કોઈ પણ કથામાં આપણને જે જગ્યાએ સમજ ન પડે, પહેલા શરણાગતિ સ્વીકારી લો અને પછી એને યાદ રાખીને એનું બરાબર મંથન કરો, બરાબર ચિંતન કરો, અવશ્ય જ એમાંથી સાર નીકળશે. અને જો તો પણ સાર ન મળે તો કોઈ સારા જ્ઞાની સંત પાસે, ગુરુ પાસે જઈ પ્રેમપૂર્વક, આદરપૂર્વક પ્રશ્ન કરવાની પણ રીત છે. પ્રશ્ન કરવું કંઈ ખોટું નથી.